શ્રાવણ મહિનાની પહેલી સાતમ એટલે કે શીતળા સાતમ. આજે રાજ્યભરમાં ભક્તિ અને શ્રદ્ધાથી શીતળા માતાની પૂજા કરવામાં આવી રહી છે. આ પાવન દિવસે શીતળા માતાને ઠંડા ભોજનનો નૈવેદ્ય ધરાવવામાં આવે છે, જેમ કે કુલેરપુરી, ઠંડા વડા, ખીર, ફળો અને ફલાહારી વસ્તુઓથી માતાને પ્રસન્ન કરવામાં આવે છે. આ દિવસે ઉપવાસ રાખીને સ્ત્રીઓ પોતાના સંતાનોના આરોગ્ય માટે પ્રાર્થના કરે છે. એવું માનવામાં આવે છે કે આજે તાજું ભોજન બનાવવું નિષેધ હોય છે અને શીતળા માતા માટે એક દિવસ પહેલાં તૈયાર કરેલું ભોજન જ ચડાવવામાં આવે છે. વડોદરાના વિવિધ શીતળા માતાના મંદિરોમાં પણ ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. મહિલાઓએ પરંપરાગત રીતે સાજજ્જ થઈ માતાજીના ચરણોમાં નમન કર્યા હતા. મંદિરોમાં શાંતિપૂર્ણ માહોલ વચ્ચે પૂજા અર્ચનાની ગુંજ ઉઠી હતી. શીતળા સાતમનો તહેવાર માત્ર પૂજા અને ઉપવાસનો જ નહીં, પરંતુ માતૃત્વ અને પરિવાર માટેની લાગણીઓનો પણ પાવન પ્રસંગ છે, જેમાં તપશ્ચર્યા અને શ્રદ્ધા સાથે પોતાના સંતાનો માટે સ્નેહની ભાવનાઓ પ્રગટ કરવામાં આવે છે.
શીતળા માતાનું વ્રત છે, પુરાણો વખતનું છે. જે શીતળા માતા છોકરાના આરોગ્ય માટે, છોકરાના ચામડીના રોગ માટે સારું કરે, સ્વચ્છ રાખે, એને માટે માતાઓ વ્રત કરે છે.
કેવી રીતે કરવામાં આવે છે?
એ કેવી રીતના કરવાનું? પહેલાં ઠંડુ ખાવાનું અને આગલે દિવસે ઠંડુ બનાવવાનું, ખાવાનું અને છોકરાઓને ખવડાવવાનું, નાહવાનું પણ ઠંડા પાણી. પહેલાં તો નદી કિનારે જતા, હવે નદી કિનારે ના જાય અને ઘરમાં જ અને એવી રીતના વ્રત કરે છે. કૈલાસબેન.
આ શ્રાવણ માસ, પુણ્ય પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. એમાં શ્રાવણ સુદ સાતમ એ શીતળા સપ્તમી કહેવાય છે અને વદની પણ સાતમ. આ માસમાં બે શીતળા સાતમ આવે છે. રાંધણછઠના દિવસે બહેનો પોતાના ઘરે પવિત્રતાથી ભોગ માટે, નૈવેદ્ય માટે, મા શીતળા માતાને ભોગ ધરાવવા માટે નૈવેદ્ય બનાવે છે. આજના દિવસે મા શીતળા માની આરાધના કરી કાચું કુલેરનું ભોજન પોતાના સંતાનોના આરોગ્ય માટે દરેક બહેનો આજે શીતળા માતાની પૂજા કરે છે અને પોતાના પરિવારના કલ્યાણ માટે, ખાસ કરીને સંતાનો માટે બહેનો શીતળા માતાની પૂજા કરે છે.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, વડોદરા.